સુરતના ડીંડોલી નવાગામ વિસ્તારમાંથી લાશ મળી આવી. ઝાડી ઝાંખરાવાળી જગ્યામાંથી આધેડની લાશ મળી આવી. બાવન વર્ષીય અશોક નથુરામ ભદાને નામના આધેડનો મૃતદેહ મળી આવ્યો. લાશ મળી આવતા ચકચાર મચી ગયો છે. ડીંડોલી પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. બોડીને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ ખસેડવામાં આવ્યું. ડીંડોલીના નવાગામમાં આવેલ નંદનવન રોડ પર ઝાડી ઝાંખરામાં મળી આવી લાશ. કયા કારણોસર મૃત્યુ થયું તે હજુ સુધી અકલબંધ. જોતા રહો હર્ષિતા સમાચાર ન્યૂઝ ચેનલ પરવીનભાઈ બધાને સાથે.